હાલો મિત્રો, અમારે વેળાવદર ગામને આંગણે પ્રવિણભાઈ શ્યામજીભાઈ મકવાણાને ઘરે એમના પુત્ર દેવેન્દ્રભાઈ મકવાણાના સુપુત્ર દીક્ષિતભાઈના સોલ સંસ્કાર પ્રસંગ સગા સ્નેહીની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો. સોલ સંસ્કાર પ્રસંગ એટલે જેને આપણે દેશી ભાષામાં, સાદી ભાષામાં કર કહેવાય, કર કર કહીએ છીએ. જેમના કુળદેવી મા ચામુંડાની સમક્ષ એમના મઢમાં જઈ અને ગઈકાલે એટલે કે તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના ગુરુવારના રોજ બધા સગા સંબંધીઓની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો. આપ અત્યારે નિહાળી રહ્યા છો કે જે કર પ્રસંગ હોય છે એ વડીલોને તો ખબર હોય, પણ કદાચ યુવાનોને બાળકોને ખબર ન હોય કે એ પ્રસંગ કઈ રીતે ઉજવવામાં આવે. તો મિત્રો, આપ જુઓ કઈ રીતે એમના જે વાળ વધારેલા હોય નાના બાળકે, જ્યાં સુધી માતાજીના કર ન કરે ત્યાં સુધી વાળ ન કપાવતો હોય, તો પ્રથમ ચોટી એની કઈ રીતે માતાજીના ભુવા તલવારથી કાપી અને પછી એને વાળ કપાવી શકાય. અને તેમાં ખાસ કરીને એમના જે બારોટ દેવ આવેલા પ્રતાપભાઈ બારોટ, એમણે માતાજી વિશે જે વાત કરી એ વાત બહુ સમજવા જેવી છે મિત્રો, કે માતાજીના ફોટામાં બે મોઢા કેમ, બે માતાજી કેમ હોય છે, તો સાંભળી લો.
સામે સતી અને સુરાનો એક જ મેદાનની અંદર બધી ખાંભીઓ છે, જે એવું કહી આપે છે કે આ સમાજની એકતા અહીંથી શરૂઆત થઈ. હવે એ મિટિંગની અંદર એ મંડળ જે થયું સમાજનું, એની અંદર એવો પણ વિચાર રજૂ કરવામાં આવ્યો કે કડવા પાટીદાર પટેલો એક જ માતાને જો પૂજતા હોય, એક જ એની કુળદેવી કહેવાતી હોય, તો આપણે પણ એવું કરીએ કે આપણી એક જ કુળદેવી સમાજની કહેવાય. અને સર્વાનુમતે નક્કી કર્યું. ત્યારે જે આખા સમાજના આગેવાન હતા, સમાજના જે પ્રમુખ હતા, એ ગોહિલ હતા, કે જેનું નામ શક્તિ સામંત હતું, સામંત મકાન અસલ કુળદેવી. સાંભળજો, ગોહિલના કુળદેવી તો સતયુગથી માંડી ગોહિલ ધરતી ઉપર પ્રગટ થયો એટલેથી માંડી અને ચામુંડા જે ગૌતમ ઋષિની સાક્ષી છે, એનું ગોત્ર ગૌતમ ઋષિનું છે.
એટલે સર્વમાન્ય એવું નક્કી કરવામાં આવ્યું કે આપણે દરેકને માતા ચામુંડને કુળદેવી તરીકે પૂજવા. આજે તમારી પાસે પ્રશ્ન હોય કે ન હોય, એટલે હું છતાં કહી દઉં છું કે તમે જોજો, બીજી કોઈ પણ શાખાની અંદર આપણા સમાજમાં જોજો કે ચામુંડા હશે હશે ને હશે. હવે ખ્યાલ આવે છે આ બાબતનો કે કેમ ચામુંડા મઢે મઢે? આજે આ મકવાણાનો મઠ છે તો અહીં ચામુંડા, ગોયલોનો મઢ છે તો ચામુંડા, ચાવડાનો મઢ છે ચામુંડા, પરમારનો મઢ છે તો ચામુંડા. એટલે આ રીતે આપણી આ જે રચના થઈ, પછી પોતપોતાનું જે ગોત્ર છે એના પણ કુળદેવીઓ તો દરેકના છે જ. દાખલા તરીકે આ મકવાણા, તેના આદિ શક્તિ મરમરા દેવી એના કુળદેવી છે કે જે એનું ગોત્ર માર્કંડ ઋષિ. તમે એમ વર્ષે એક વખત એ આ ગોત્રને યાદ કરતા હશો, એ તમને ખ્યાલ નથી હોતો. પણ એ માર્કંડ ઋષિ જે થઈ ગયા કે જેને માર્કંડ પુરાણ આખું લખ્યું, અઢાર પુરાણમાં પોતાનું પુરાણ ગણાઈ ગયું, અને એણે માતાજીની વિશિષ્ટ પ્રમાણે બધી શોધખોળ કરી અને જે કંઈ લખ્યું છે, જે કંઈ મંત્રો બનાવ્યા છે, એ આજે પણ એ જ બધો એનો ઉપયોગ થાય છે. તો માર્કંડ ગોત્ર મકવાણાનું લાગે છે, જ્યારે ગોહિલ ગોત્ર છે એ ગૌતમ ઋષિનું લાગે છે. એમ દરેકના ગોત્રો અલગ હોય છે, પણ આપણા સમાજના કુળદેવી તરીકે ચામુંડામાં છે, અહીંયા પણ ચામુંડમાં છે. એટલે જે જે વસ્તુ નથી જાણ જાણવા મળતી એ મારે કહેવાનું ખાસ જરૂરી છે, તમને જાણવા જેવું થાય. હવે આપણું જે રાજપૂતી લોહી છે, આપણે વહવાયા બન્યા, દુનિયાની દ્રષ્ટિએ તો આપણે વહવાયા જ છીએ, પણ આપણી પાસે હજી આ વસ્તુ તો છે જ, બુદ્ધિ શક્તિ તો આવી જ છે આ સમાજમાં, અને રૂપ પણ આપણા સમાજમાં આવ્યું જ છે. હવે આજે આપણે જે ચામુંડા પૂંજી છે એ લગભગ તો પંચાણું ટકા હું એમ કહું કે ચોટીલાના ચામુંડા આપણે પૂંજી. ઘેર ઘેર ચામુંડામાંનો છબી ફોટો કંઈ પણ હોય છે, એની અંદર બે મૂર્તિઓ દેખાય છે, બે મોઢા દેખાય, બેને પહેરવેશ ચુંદડીઓ અલગ અલગ દેખાય, એકને લાલ કલર છે, એકને લીલો કલર છે. તો એનો ઇતિહાસ એવો છે કે આમાં શક્તિ છે. હવે હું જરા એક છંદની બે કડી કહી દઉં તમને, જો સમજાય તો, કે આ પૃથ્વી નહીં, આ પવન નહીં, આ વ્યોમ નહોતા વાદળા, આ ચંદ્ર નહીં, સૂરજ નહીં, નવ લાખ નહોતા તારલા. ત્યારે કે જળબંકાર માતુ જોગ માયા સૃષ્ટિ રચાવા સંતરી, જય જગદંબા આજ અંબા નો શક્તિ બહુચરી. કે ચંડ મુંડ માર્યા, ચંડ મુંડ માર્યા, ધર્મ ઉગાડ્યા, ચામુંડા રૂપે સંતરી, વીર હાક બોલાવી અને વાસ કીધો ને અણે અણુમાં તું કરી. એવું કોઈ મઢ, એવું કોઈ ઘર, ભગવતી ભાઈ તમારા મઢમાં તમારી માતાજીની છે, માતાજીની છે, તું છો મારી ભાઈ, શા માટે એવું શીખવાડે છો?
એટલે આ લોકો રાતના દિવસ દીવા વચ્ચું કરે છે, નિવેદ કરે છે, બે હાથ જોડી નમસ્કાર કરે છે અને ભાવ રાખે છે, તું હજી આવું કે છો? એટલે એવું નથી. આ તો અત્યારે કણ કણમાં સમાયેલી શક્તિ, શક્તિ પર કાંઈ છે જ નહીં. તમારા હાથમાં શક્તિ હોય તો તમે કોળીઓ લઈ શકો, ને કે આમાં જે જાય તો ડૉક્ટર કે ભાઈ લકવો લાગી ગયો, ખવાય નહીં, કારણ કે શક્તિ નથી ખસી ગઈ. શક્તિ બધે છે બાપા. થોડું થોડું જ્ઞાન પણ લ્યો, ભક્તિ કરો, ભાવ રાખો, હવે થોડું જાણો કાંઈક, કારણ કે હવે સમય બદલાતો જાય છે, સમય બદલાતો જાય છે બધું. અને સમય પ્રમાણે આપણે બધું નવું કંઈક શીખવું, કંઈક નવું જાણવું, આ બહુ મહત્વનું હોય છે. તો મા ભગવતી જ્યારે રણે ચડી અને રાક્ષસોને મારવા માટે થઈને ચંડમુંડ રાજા હતા અને એના એક પછી એક સેનાપતિ એમ જ્યારે માર્યા, એમાં રક્તબીજ સામે આવ્યો. રક્તબીજ નામનો સેનાપતિ જ્યારે આવ્યો, એને ભગવાન બ્રહ્માનું એક વરદાન હતું કે તારું લોહીનું એક ટીપું જો ધરતી ઉપર પડશે ને તો તારી જેવા સેંકડો યોદ્ધા ઊભા થઈ જાય, પ્રગટ થાય અને તને યુદ્ધમાં સાથ આપશે. અરે આ રક્તબીજ જયારે યુદ્ધ ચડ્યો અને એના એની માથે માતાજીના જરા ઘા પડ્યા, લોહી પડ્યું, એવા એવા આમાં સંખ્યાબંધ બધા રક્તબીજો ઊભા થયા. માતાજીએ વિચાર કર્યો કે હું હવે આને કેટલી પહોંચીશ, આનું કારણ આનું લોહીના ટીપા જ છે, માટે એ મારે કેમ બંધ કરવું? એટલે પોતાના શરીરમાંથી મેલ ઉતારી પૂતળું બનાવી અંદર જીવ પ્રગટ કરી અને પોતાની શક્તિમાં જો મૂકી એ મહાકાળી. મેલ હંમેશા કાળો હોય, કાળો હોય ને એને કાળો હોય ને ધોળા હોય ને એને મેલ તો કાળો જ હોય હોય ને. તે મહાકાળી એટલે કહેવાનું એના સ્વરૂપથી. અને એ એવી શક્તિ છે કે એના હાથમાં ખપ્પર લીધું, બીજા હાથમાં હથિયાર લીધું અને એ ખડગે ખડગે રાક્ષસોનો નાશ કર્યો અને લોહી પડતું હતું એ બધું ઝીલી ઝીલીને પી ગયું. એટલે જ એને લાલ જીભ બહાર છે ફોટામાં, મહાકાળીનો ફોટો જુઓ તો. અને આ બેની વાત મૂળીના દરબાર પરમાર શાખના રાજા હતા કે જેના ઘરે ભગવાને ઘોડિયું નહોતું બન્યું, બાર બાર વર્ષના વાણા વાયા. એટલે કોઈ જ્યોતિષે કીધું કે માં ચામુંડાની ભક્તિ કરો અને એને તમે અરજ કરો, તમારા ઘરે એ બગીચો ઊભો કરી દે. એટલે જવાઈ બંધ રાજસ્થાનની અંદર આવ્યો કે જ્યાં કુંડા પર્વત ઉપરમાં ભગવતી બેઠી છે ચામુંડા એક મુખે, ત્યાં ગયા એવા એકવીસ વખત પછી ત્યાં જઈ આવ્યો અને માતાજીને અરજી કરી. માતાજીએ પછી એને મોઢા મોઢે વાત કરી કે જા બેટા, હું આવીશ અને તારા ઘરે પારણું બાંધીશ. એટલે અહીંયા સામે વચન આપ્યું કે મારા ઘરે પારણું બંધાય તો હું મારા મૂળીના પરગણામાં, મારા કબજામાં, મારી હદની અંદર હું ભગવતી તારું સ્થાન કરીશ.
આ વાત ત્રણ હજાર વર્ષ પહેલા બનેલી છે. અને ચોટીલા ઉપર એ ચોટીલાનો જે ડુંગર છે આખી પંચાળી ભૂમિકા કહેવાય, અને ત્યાં માતાજીનું સ્થાન કરનાર એ પરમાર, મૂળીના પરમારે એનું સ્થાન આપ્યું. પણ એ જ્ઞાન જાણતો હતો કે માં એકલી નથી, અરે ભગવતી મા કાળી છે, એટલે એને બે સ્વરૂપે ના બેહારી. આ ઇતિહાસ ન જાણતો તો આ ઇતિહાસ આ પ્રમાણે છે. એટલે ચણમુન માર્યા ધર્મ ઉગાડ્યા ચામુંડા રૂપે સંતરી વીર હાક બોલાવી વાત કીધો અણી અણુમાં શું કરી અસચ ઉત્થાપીને સતને થાપણ શાંતિ આપો સૌ ઘરે. આ છંદ બનાવનારને સમય ઓળખી અને કેવું માગ્યું, અસચ ઉત્થાપો સતના થાપો શાંતિ આપો સૌ ઘરે. જય જગદંબા આજ અંબા નમો શક્તિ બહુ છે. હે જરૂર શાંતિ નહીં જાઓ ભાઈ. અત્યારે કોઈને શાંતિ નહીં, જેની પાસે નથી એને શાંતિ નથી, અને જેની પાસે બહુ ભેગું થઈ ગયું ને એને શાંતિ નથી, એને ઊંઘની ગોળીઓ લેવી પડે. એટલે જીવન છે, ભગવાને તમને માં ભગવતીએ જે કાંઈ આપ્યું છે, આજુબાજુ તમારા ભાગ્યની અંદર જે કાંઈ તમારા કર્મ થકી તમને મળી રહ્યું છે, એની અંદર તમારું જીવન આનંદથી માણો, હંપથી માણો, શાંતિથી માણો, કંકાસથી ન કરો. એકબીજા પર ઈર્ષ્યા દ્વેષ દેખાય કાંઈ ન કરો. મને એક ભાઈ આવો પ્રશ્ન કરેલો, એક વાત વરસ થઈ ગયું, મને કે એક કુટુંબ હોય, ઘણું મોટું થયું હોય, એના માતાજીના મઢ કેમ જુદા જુદા થતા જાય? તો મારે શું જવાબ દો? મેં એટલું જ કીધું કે ભાઈ છે ને થાળીયું ધોવાની માથાકૂટમાંથી જુદું છું.